પ્રવીણભાઈ.
ભાવનગરના ઊંચા કોટડા ગામે ગણપતિ વિસર્જન દરમિયાન એક દુઃખદ ઘટના સામે આવી છે. બેલમપર ગામના યુવક વિશાલભાઈ શકુરભાઈ ગોહિલ દરિયામાં ગણપતિ વિસર્જન કરવા જતા ડૂબી ગયા હતા. હાલ તેમની શોધખોળ ચાલી રહી છે. આ ઘટનાએ ફરી એકવાર સલામતીના પ્રશ્નો ઊભા કર્યા છે. સ્થાનિક લોકોના કહેવા મુજબ, ભાવનગરનો દરિયા કિનારો કરંટવાળો હોવા છતાં સુરક્ષા વ્યવસ્થા પૂરતી ન હોવાથી આવી ઘટનાઓ અવારનવાર બને છે. પોલીસ તંત્ર દ્વારા યોગ્ય આયોજનનો અભાવ હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ઘટના બાદ વહીવટી તંત્ર અને પોલીસ દ્વારા યુવકની શોધખોળ માટેના પ્રયાસો તેજ કરવામાં આવ્યા છે, પરંતુ હજુ સુધી કોઈ સફળતા મળી નથી. આ ઘટનાએ ગણપતિ વિસર્જન જેવા ધાર્મિક કાર્યક્રમોમાં સુરક્ષાને પ્રાથમિકતા આપવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. ભાવનગરના ઊંચા કોટડા ગામે ગણપતિ વિસર્જન દરમિયાન એક દુઃખદ ઘટના સામે આવી છે. બેલમપર ગામના યુવક વિશાલભાઈ શકુરભાઈ ગોહિલ દરિયામાં ગણપતિ વિસર્જન કરવા જતા ડૂબી ગયા હતા. હાલ તેમની શોધખોળ ચાલી રહી છે. આ ઘટનાએ ફરી એકવાર સલામતીના પ્રશ્નો ઊભા કર્યા છે. સ્થાનિક લોકોના કહેવા મુજબ, ભાવનગરનો દરિયા કિનારો કરંટવાળો હોવા છતાં સુરક્ષા વ્યવસ્થા પૂરતી ન હોવાથી આવી ઘટનાઓ અવારનવાર બને છે. પોલીસ તંત્ર દ્વારા યોગ્ય આયોજનનો અભાવ હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ઘટના બાદ વહીવટી તંત્ર અને પોલીસ દ્વારા યુવકની શોધખોળ માટેના પ્રયાસો તેજ કરવામાં આવ્યા છે, પરંતુ હજુ સુધી કોઈ સફળતા મળી નથી. આ ઘટનાએ ગણપતિ વિસર્જન જેવા ધાર્મિક કાર્યક્રમોમાં સુરક્ષાને પ્રાથમિકતા આપવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. ભાવનગરના ઊંચા કોટડા ગામે ગણપતિ વિસર્જન દરમિયાન એક દુઃખદ ઘટના સામે આવી છે. બેલમપર ગામના યુવક વિશાલભાઈ શકુરભાઈ ગોહિલ દરિયામાં ગણપતિ વિસર્જન કરવા જતા ડૂબી ગયા હતા. હાલ તેમની શોધખોળ ચાલી રહી છે. આ ઘટનાએ ફરી એકવાર સલામતીના પ્રશ્નો ઊભા કર્યા છે. સ્થાનિક લોકોના કહેવા મુજબ, ભાવનગરનો દરિયા કિનારો કરંટવાળો હોવા છતાં સુરક્ષા વ્યવસ્થા પૂરતી ન હોવાથી આવી ઘટનાઓ અવારનવાર બને છે. પોલીસ તંત્ર દ્વારા યોગ્ય આયોજનનો અભાવ હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ઘટના બાદ વહીવટી તંત્ર અને પોલીસ દ્વારા યુવકની શોધખોળ માટેના પ્રયાસો તેજ કરવામાં આવ્યા છે, પરંતુ હજુ સુધી કોઈ સફળતા મળી નથી. આ ઘટનાએ ગણપતિ વિસર્જન જેવા ધાર્મિક કાર્યક્રમોમાં સુરક્ષાને પ્રાથમિકતા આપ.
ભાવનગરના ઊંચા કોટડા ગામે ગણપતિ વિસર્જન દરમિયાન એક દુઃખદ ઘટના સામે આવી છે. બેલમપર ગામના યુવક વિશાલભાઈ શકુરભાઈ ગોહિલ દરિયામાં ગણપતિ વિસર્જન કરવા જતા ડૂબી ગયા હતા. હાલ તેમની શોધખોળ ચાલી રહી છે. આ ઘટનાએ ફરી એકવાર સલામતીના પ્રશ્નો ઊભા કર્યા છે. સ્થાનિક લોકોના કહેવા મુજબ, ભાવનગરનો દરિયા કિનારો કરંટવાળો હોવા છતાં સુરક્ષા વ્યવસ્થા પૂરતી ન હોવાથી આવી ઘટનાઓ અવારનવાર બને છે. પોલીસ તંત્ર દ્વારા યોગ્ય આયોજનનો અભાવ હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ઘટના બાદ વહીવટી તંત્ર અને પોલીસ દ્વારા યુવકની શોધખોળ માટેના પ્રયાસો તેજ કરવામાં આવ્યા છે, પરંતુ હજુ સુધી કોઈ સફળતા મળી નથી. આ ઘટનાએ ગણપતિ વિસર્જન જેવા ધાર્મિક કાર્યક્રમોમાં સુરક્ષાને પ્રાથમિકતા આપવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. ભાવનગરના ઊંચા કોટડા ગામે ગણપતિ વિસર્જન દરમિયાન એક દુઃખદ ઘટના સામે આવી છે. બેલમપર ગામના યુવક વિશાલભાઈ શકુરભાઈ ગોહિલ દરિયામાં ગણપતિ વિસર્જન કરવા જતા ડૂબી ગયા હતા. હાલ તેમની શોધખોળ ચાલી રહી છે. આ ઘટનાએ ફરી એકવાર સલામતીના પ્રશ્નો ઊભા કર્યા છે. સ્થાનિક લોકોના કહેવા મુજબ, ભાવનગરનો દરિયા કિનારો કરંટવાળો હોવા છતાં સુરક્ષા વ્યવસ્થા પૂરતી ન હોવાથી આવી ઘટનાઓ અવારનવાર બને છે. પોલીસ તંત્ર દ્વારા યોગ્ય આયોજનનો અભાવ હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ઘટના બાદ વહીવટી તંત્ર અને પોલીસ દ્વારા યુવકની શોધખોળ માટેના પ્રયાસો તેજ કરવામાં આવ્યા છે, પરંતુ હજુ સુધી કોઈ સફળતા મળી નથી. આ ઘટનાએ ગણપતિ વિસર્જન જેવા ધાર્મિક કાર્યક્રમોમાં સુરક્ષાને પ્રાથમિકતા આપવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે.